ગુજરાતમાં સતત બીજા દિવસે કમોસમી વરસાદ જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. ખાસ કરી આગામી દિવસોમાં પણ ભારે પવન સાથે અને કરા સાથે વરસાદ પડી શકે છે. ત્યારે ખાસ કરી અને આજે કમોસમી વરસાદનું આગમન થયું છે, તેની ગુજરાતમાં કેવા પ્રકારની અસરો રહી છે તેની વિગતે વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ourrajkot અને હું છું આપની સાથે ઓઆરજે દક્ષિણી. જે પ્રમાણે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી હતી તે પ્રમાણે સતત બીજા દિવસે ગુજરાતમાં માવઠાની પરિસ્થિતિ જોવા મળી રહી છે. ખાસ કરી આ માવઠાને કારણે સૌથી વધારે નુકસાન જો થયું હોય તો તે ખેડૂતોને થયું છે. આ ઉપરાંત વાવાઝોડા સાથે આ વરસાદ આવ્યો હતો એટલે અનેક સ્થળોએ કાટમાળ ધસી પડવા, છાપરાઓ ઉડી જવા વગેરે જેવી પરિસ્થિતિઓ સર્જાઈ હતી, જેના કારણે કુલ 14 લોકોના મૃત્યુ નિપજ્યા હોવાની પણ વિગતો છે તે સામે આવી રહી છે. ખાસ કરીને અલગ અલગ વિસ્તારોમાં જે ખેતીને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે તેના વિશે જો વાત કરીએ તો બનાસકાંઠા, પાટણ અને મહેસાણા જિલ્લામાં બાજરીના પાકનું મોટા પાયે વાવેતર કરવામાં આવે છે, તેમાં નુકસાની ગઈ છે. નવસારી, વલસાડ સહિતના જે દક્ષિણ ગુજરાતના પંથકો છે તેમાં કેરી અને કેળા સહિતના બાગાયતી પાકોનું વધારે વાવેતર થતું હોય છે, તો તેમાં પણ નુકસાની છે. અરવલ્લી જિલ્લામાં કમોસમી વરસાદમાં ખાસ કરી અને ખેડૂતોની જે પ્રતિક્રિયાઓ સામે આવી છે કે મકાઈના પાકમાં મોટા પાયે નુકસાનીનો સામનો કરવો પડી શકે તેમ છે, કેમ કે ખેડૂતો છે તે જેમ કોઈ માતા પિતા સંતાનનો ઉછેર કરે એવી રીતે પાકનો ઉછેર કરતા હોય છે. ખૂબ જ મહેનત પડતી હોય છે, મજૂરી કરવી પડતી હોય છે. ઉનાળુ પાક છે એટલે કે ખરા તડકામાં પણ ખૂબ મજૂરી કરી અને આ પાક તૈયાર કર્યો હોય છે. ત્યારે મકાઈનો પાક જ્યારે લણણી કરવાનો સમય હતો અને ખેતરમાં પાક ઊભો હતો એ સમયે છે તે આ માવઠું આવતા ખેડૂતોના મોઢા પાસેથી આવેલો જે કોળિયો છે તે છીનવાઈ ગયો હોય તેવી પરિસ્થિતિ છે. વડોદરાની વાત કરીએ તો વડોદરામાં પણ જે બાગાયતી પાકો છે તેમાં નુકસાન છે. મહીસાગરમાં પહેલા 1 ઇંચ જે વરસાદ થયો છે તેમાં જુવાર, બાજરી અને મગના પાકને નુકસાન થયું છે. ઉનાળુ પાકમાં ખાસ કરી અને સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે તો તાલાળા, ગીર પંથક કે જ્યાં કેરીનું વાવેતર હોય છે, કેરીના આંબામાં કેરી 50% કેરી એવી છે કે જે હજુ પણ અપરિપક્વ છે, પાકવાની વાર હતી અને આ જે વરસાદ આવ્યો છે તો કેરીઓ ખરી પડી છે. એટલે આ વખતે 200 રૂપિયા જેટલો કેરીના ભાવમાં ઘટાડો થયો છે. અને વલસાડ પંથક કે જ્યાં પણ કેરીનું મોટા પાયે ઉત્પાદન થાય છે તો ત્યાં પણ ખૂબ મોટા પ્રમાણમાં નુકસાની થવાના કારણે 200 રૂપિયા જેટલો કેરીના ભાવમાં ઘટાડો, એટલે એકંદરે કેરીના પાકમાં આ વખતે ખેડૂતોને જે વળતર મળે છે તેનાથી અડધું જ વળતર મળશે અથવા તો 50% જેટલી સ્પષ્ટપણે નુકસાની છે તેવી પ્રતિક્રિયાઓ આવી રહી છે. ભરૂચમાં કમોસમી વરસાદનો કહેર જોવા મળ્યો છે, ત્યાં પણ કેરીના અને કેળાના પાકને નુકસાન થયું છે. સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે તો ખાસ કરી અને સૌરાષ્ટ્રમાં રાજકોટ, સુરેન્દ્રનગર, ચોટીલા સહિતનો જે પંથક છે કે જ્યાં તલ અને મગનું ઉનાળુ પાકનું વાવેતર હોય છે, તો તેની પણ લણણીનો સમય હતો, તે સમયે જ આ કમોસમી વરસાદ છે તે વિઘ્ન બન્યો છે. આગામી દિવસોમાં પણ આ જ પ્રકારે કમોસમી વરસાદની આગાહી છે તે આગાહીકાર ambalal patel દ્વારા કરવામાં આવી છે. તો તેમને શું કહ્યું તે સાંભળી લઈએ, પછી અંબાલાલ પટેલની બાઇટ. ત્યારબાદ જો એલર્ટની વાત કરવામાં આવે તો કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, મોરબી અને રાજકોટમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો ગાંધીનગર, ખેડા, અમદાવાદ, સાણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરેન્દ્રનગર, જુનાગઢ અને અમરેલી જિલ્લામાં યલો એલર્ટ છે તે જાહેર કરવામાં આવ્યું છે. આવા સમયે ખાસ કરી અને વાવાઝોડા સાથે ખૂબ 40થી 50 કિલોમીટર ઝડપની પવન સાથે વરસાદ પડી શકે છે. તો આપ જે પણ સ્થળે રહો છો ત્યાં ખાસ કરી અને ક્યારેક વીજળી પણ ગુલ થવાની શક્યતા છે, તો વીજળી ગુલ થાય એવા સમયે ખાસ કરી મોબાઈલમાં ચાર્જિંગ રાખવું, બહાર બહુ ન નીકળવું, કેમ કે વરસાદ છે તે વાવાઝોડા સાથે પડી રહ્યો છે એટલે ઘણી બધી જગ્યાએ લગ્નના મંડપો ઉડી જવા, છાપરા ઉડી જવા, આ પ્રકારની જે ઘટનાઓ છે તે સામે આવી છે. તો સાવચેતી પણ રાખવી જોઈએ અને આ જે ખેડૂતોને નુકસાન થયું છે તેનો યોગ્ય સર્વે કરવામાં આવે અને સરકાર દ્વારા જે પ્રમાણે નુકસાન થયું છે તે પ્રમાણેની સહાયની ચૂકવણી ખેડૂતોને કરવામાં આવે તેવી પણ માગણી કરવામાં આવી છે. ત્યારે આગામી સમયમાં જે આગાહી કરવામાં આવી છે તે કમોસમી વરસાદ છે તે ખેડૂતોને કેટલું નુકસાન પહોંચાડે છે તે જોવાનું રહ્યું. નમસ્કાર.